શબ્દ એક શોધું ત્યાં સંહિતા નીકળે અને કૂવો એક ખોદું ત્યાં સરિતા નીકળે. અરે અલગ તાસીર છે આ ભારતની કે જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે. ઈ આ ધરતી છે નેક ટેક અને ધર્મની, જ્યાં પાણે પાણે વાત, એવા સંત સુરા નિપજાવતી અમારી હોરઠની અમીરાત. ઈ આ ધરતી છે કચ્છ કાઠિયાવાડ અને ગોહિલવાડની જે ધીંગી ધરતી છે, આ સૌરાષ્ટ્રની જે ધીંગી ધરતી છે ને, એ ધરતી તો હજારો વર્ષના જૂના ઇતિહાસને લઈને બેઠી છે અને એવા તો હજારો ઇતિહાસો છે, કારણ કે આ ધરતી છે ને એ તો રત્નોની ખાણ છે, ધીંગી છે ધરતી મારી રે, આખા જગતે વખાણી. અરે રત્નોની ખાણ જ્યાં ભાળી, કવિઓની કલમું હાલી. કવિઓને હજી આ ધરતીના વખાણ કરતા એની જીભું થાકી નથી. ઈ આ ધરતી, કારણ કે જતી સતી સંતો અને શુરવીરોની આ ધરતી છે. અહીંયા ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઈ આ દેશ નથી, ઈ આ ધરતી નથી. અહીંયા તો ઓઢણી ઉડે ને તો એને ખીલા ધરબી દેવામાં આવે, બાકી બેન દીકરીઓની આબરૂ ન જવા દે. એટલું નહીં, પણ કદાચ કોઈ જો માં ભોમકા માટે કે પોતાની બેનું દીકરીઓ કે ગાયુની માટે જેદી એની સામે કફરી નજર કરે ને તેદી અહીંયા માથું વઢાઈ જાય ઈ હાલે, બાકી નાક ન વઢાવવું જોઈએ. ઈ આ ધરતી છે, તરત યુદ્ધના મંડાણ મંડાઈ જાય ને હામ હામા ભણ આભડે, એમાં મરવું ઈ મરદાય. ઈ મરવા માટે મર્દો છે ઈ હામ હામા એમ કહેવાય છે કે આવડી જાય. પોતાના બાપ દાદા વખતની જે જૂની છમછેરું છે ઈ લઈ અને ઘોડે સવાર થઈને બાગડદા ધમા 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 કરતા ઈ રણ મેદાનમાં જાય. રણસિંગા વાગે, હુંતા જાગે, કાયર ભાગે, કામ પડે, દગદગતી ધરતી ફોજું પડતી ઈ વિનાશ કરતી ત્રેગ પડે. મર્દો ની હાકે, ધ્રુજે ધાકે, ધૂળું ફાકે તોય લડે. ઈ મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે. જીએ મરદ કસુંબલ રંગ ચડે. અહીંયા તો કસુંબલ રંગ ચડે. એટલે તો ઝવેરચંદ મેઘાણીને એમ લખવું પડ્યું કે મારી જનનીના હૈયામાં પોઢમતા પોઢમતા પીધો કસુંબીનો રંગ. જે જનેતાએ હલડા ગાયા છે ઈ જ જનેતાએ જેદી જરૂર પડીને તેદી પોતાના દીકરાને પોતાના હાથથી તરવારી હોપી છે કે જાઓ, બેનું દીકરીઓની રક્ષા કરો, માં ભોમકાની રક્ષા કરો, આપણી ગાયોની રક્ષા કરો. એ જનેતાએ જેણે ઉજળા ધાવણ પાયા છે, ઈ આ ધરતીમાં સુરવીરો જન્મ્યા છે, દાતારો જન્મ્યા છે. અને એમાંની એક મારે જે વાત કરવી છે એ દાતારી કેવી હોય.
વિચાર કરજો, આ ધરતીમાં પોતાના પેટના દીકરાને કપાવી નાખે અને બીજાના દીકરાને મોટા કરીને રાજ અપાવી દે ને, એ આ દેવાયત બોદર આહિરની આ ધરતી છે. એટલું નહીં, પણ મરી ગયા પછી પ્રેત થઈ અને પ્રેમ કરે ઈ આ માંગડાવાળાની ધરતી છે. અરે પાઘડિયું પચાસ, એમાં આટાળી એકય નહીં, પણ ઈ ઘોડો અને ઈ અહવાર મેં તો મીટે નો ભાળ્યો માંગડો. અરે પદમા તારો પ્રીતમ ઓલી હિરણની હજમાં રહ્યો, એને જાજો દેજો જાજા જુહાર, એમ મરતા બોલ્યો માંગડો. ઈ આ માંગડાવાળાની ધરતી છે. મર્યા પછી પ્રેત થઈને પ્રેમ કરે ઈ આ ધરતીમાં અનેક દાતારીના, સુરવીરતાના અને મહાન સંતોના હજારો ઇતિહાસને પોતાના પેટાળમાં હંગરીને બેઠી છે. એવી આ સૌરાષ્ટ્રની ધરતીનો એક દાતારીનો પ્રસંગ છે. અને કવિને કહેવું પડ્યું કે રંગ કોને દેવો? દુશ્મનને દેવો કે સામેના માણસને દેવો? રંગ કોને દેવો? એમ થાય આપણને અમુક વાતો એવી હોય. અને એમાંની એક વાત એટલે આ દાતારીની વાત છે કે વર્ષો પહેલા જે સત્ય ઘટના બની ગઈ અને ઝવેરચંદ મેઘાણીએ જેને શબ્દોથી શણગારી એવી આ સત્ય ઘટના. દેવળિયા નામનું ગામ, એને હોરઠની ઈ ધીંગી ધરા અને નાનકડું એવું ગામ છે, પણ એક જ ગામનો ધણી. એમ કહેવાય છે કે મંદોદર ખાન નામનો એ સુબો છે, એ રાજ કરે છે ભાઈ. એક જ ગામનો ધણી છે અને રાજ છે એ સુખી છે. મંદોદર ખાન એ રાજ કરે છે અને ખાન તો એ પછી કહેવાના, માલે સલમાન એટલે મુસલમાન. મૂળ તો અસલ તો એ રાજપૂત રાઠોડ હતા, પણ જે માલે સલમાન કહેવાય એ પછી મુસલમાન બનેલા, એટલે મંદોદર ખાન એનું નામ. અને સુબો છે એ દેવળિયા ગામમાં રાજ કરે. એ નાનકડું એવું રાજ, એવું સુખી રાજ. અને એમ કહેવાય છે કે ધીરે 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 સમય જતા ધૂળેટી આવે છે ભાઈ. ફાગણનો એ પડવો આવ્યો અને ધૂળેટીમાં એ ગામડાની ધૂળેટી તો જેણે જોઈ હોય એને ખબર હોય, બહુ કલરથી ન રમે. એને તો ગાયું ભેહુના પોદળા હોય તોય હાલે, ઓઇલ હોય તોય હાલે. અને એવી એક ધૂળેટી આ દેવળિયાના પાદરમાં જામેલી. નાના નાના છોકરાઓ છે એ ધૂળેટી રમવા માટે ચારે બાજુ એમ કહેવાય છે કે દોડે છે અને ગેરૈયાઓ બની બની અને એમ કહેવાય છે કે ધૂળેટીનો એવો મીઠો રંગ જામી ગયો છે, આખું ગામ આનંદમાં છે અને સુબાની ડેલીએ ડાયરા થાય છે. ડાયરો તો કાયમને માટે હોય જ, પણ આજ એક અગત્યનો ડાયરો હતો. શું કામ કે ગામમાં એકાબીજાને કંઈક તકલીફ પડેલી અને સુબાઈએ ભેળા કરી અને કીધું કે હામાં હામાં કહુંબા કરી લ્યો અને સમાધાન કરી લ્યો. આજ તો ધૂળેટીનો આ પવિત્ર દિવસ છે અને આજ સમાધાન કરી નાખો. ગામમાં અહબ હોય એ મને મજા ન આવે. એટલે સુબાઈએ એ માણસોને બોલાવી અને સમાધાન કરવા માટે બોલાવેલા અને એ સમાધાન થવાની હતું અને બરાબર એ જામ્યું હતું બધું. અને હામાં હામાં કહુંબા થતા હતા, મારા હમ તારા હમ, મારા હમ તારા હમ કરી કરી અને એ તાણ્યું કરી કરી અને કહુંબાઓ પાતા હતા. અને સુબાઈએ નક્કી કર્યું હતું કે આજ આનું સમાધાન કરી દેવું અને બરાબર અહીંયા સમાધાન થઈ ગયું. અને એ વખતે એક ઘટના બને છે કે શું ઘટના બની? એક તો પવિત્ર દિવસ છે, એમાં ધૂળેટી છે અને સુબાના ડેલીએ એમ કહેવાય છે કે ઈ મંદોદર ખાનની ડેલીએ ડાયરો જામ્યો છે, કહુંબા હાલે છે અને ઈ સુબો જે હતો દેવળિયા ગામનો મંદોદર ખાન, એનો એકનો એક દીકરો અને ઈ દીકરો ધૂળેટી રમવા માટે આ છોકરાઓની સાથે ગયેલો છે અને આખા એ ગામના છોકરાઓ છે એ ગામને પાદર ધૂળેટી રમે છે ભાઈ. અને એવો રંગ જામી ગયેલો અને એમાં એક એમ કહેવાય છે કે એક માણસ છે એ ધીરો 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 ડગલા માંડતો માંડતો દેવળિયાના પાદર બાજુ હાલ્યો આવે છે. અને છોકરાઓ જોઈ ગયા કે હામો જે માણસ છે ને ધોળા કપડાં પહેરેલા છે, કમબંધ કડિયું અને ચોવણી પહેરેલી છે અને આ કોઈ વટે માર્ગું છે, કોઈ મહેમાન છે અને પૂળો પૂળો મૂછું રહી ગઈ છે અને દાઢીના કાચરામાં હાથ નાખતો નાખતો ધીરો ધીરો એ માણસ વયો આવે છે દેવળિયાના પાદરમાં. અને આ છોકરાએ નક્કી કર્યું કે હામાં જે મહેમાન આવે છે ને એ મહેમાનને આપણે બગાડવા છે, એને રંગી દેવા છે અને કદાચ રંગવાની ના પાડે ને તો આપણે એની પાસેથી ગોઠ માંગવી છે, આવું નક્કી કરેલું. અને છોકરાઓ છે એ હામાં અડી કાઢીને હાલ્યા એટલે આ માણસને ખબર પડી ગઈ કે આ છોકરાઓ રોળી દેશે, બગાડશે આજ. એટલે કીધું કે ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ, કે તો ગોઠ આપો, નહીતર અમે તમને રંગી દઈશું, તમે અમે તમને બગાડીશું કલરવાળા.
એટલે આ માણસ કહે છે કે રહેવા દ્યો, આઘાર્યો આઘાર્યો એમ કરે છે ને છોકરાઓ માનતા નથી ને ફરતું ટોળું થઈ ગયું અને ધૂળની ડમરી ઉડાડી. એટલે આ માણસના કડે રહી ગયેલી એક તરવાર હતી, એ તરવાર કાઢી ભાઈ. તરવાર કાઢી પણ મ્યાનમાંથી નથી કાઢી, મ્યાન હોતી તરવાર કાઢી છે કે છોકરાઓને ખોટું ખોટું બીવરાવું ને એટલે આઘા ભાગી જાય. પણ છોકરાઓ એવા હતા એ આઘા ભાગતા નહોતા. એણે તરવાર કાઢી, મ્યાનવાળી તરવાર, મ્યાન સહિત આમથી આમ આમથી આમ છોકરાઓ પોતાના કલર ન અડાડે એટલે ફેરવે છે. એમ કરતા કરતા એવી ડમરી ઉડી અને આ માણસને કાંઈ દેખાતું નથી કે છોકરાઓ છે ક્યાં, કલરની ડમરી ઉડે છે, ધૂળની ડમરી ઉડે છે. એટલે આ માણસ છે એ તરવાર ફેરવતો ફેરવતો થોડોક પાછો પાછો હટતો જાય છે અને છોકરાઓ એની પાછળ પાછળ આગળ આગળ જતા જાય છે. પછી તો છોકરાઓને દેખાતું નથી આ ડમરીમાં કે આ માણસ છે ક્યાં. બસ અવાજ આવે છે, બસ ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ. ઓલો માણસ એમ કહે છે, કલર વાળો મને બગાડતા નહીં. એમ કરતા હતા એમાં એક છોકરાએ રાડ નાખી કે ઓહો હે, કે રાજાના કુંવરને તરવારે અડી ગઈ અને હેઠો પડી ગયો છે અને લોહીની ધાર થાય છે. હે કે હા, લોહીની ધાર થાય છે, આ મહેમાને આપણા રાજાના કુંવરને મારી નાખ્યો. હે કે હા. અને આ શબ્દો ઓલા માણસને કાને સંભળાણા ભાઈ, એ માણસને કાને સંભળાણા એટલે નક્કી કર્યું કે આ તો દેવળિયાના સુબાના દીકરાને તરવાર અડી ગઈ અને મારી તરવારની પીછી અડ્યા પછી કદાચ જીવતો રહેશે નહીં છોકરો, એટલે હવે અહીંથી ભાગી જવું પડશે એકદમ. અને ઈ એમ કહેવાય છે કે ખુલ્લી તરવાર હતી અને એ ખુલ્લી તરવારે પાછો મીંડ્યો ભાગવા ભાઈ. ખુલ્લી તરવાર હવે કેમ થઈ ગઈ છે એની હું તમને આગળ વાત કરીશ. જ્યારે તરવાર એને બહાર કાઢી ખોટું ખોટું છોકરાઓને બીવરાવવા માટે, ત્યારે તો મ્યાનમાં હતી, અને હવે જ્યારે પાછો જાય છે ત્યારે ખુલ્લી તરવાર છે અને મીંડો ભાગવા ધીરો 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 ડગલા માનતો માનતો નક્કી કર્યું કે હવે એકદમ અહીંથી નીકળી જવાય જીવ બચાવીને. એ માણસે વિચાર કર્યો ને મીંડો ભાગવા અને છોકરાઓ છે એ ગડગડતી દોટ કાઢી અને જ્યાં સુબાની ડેલીએ ડાયરા હલતા હતા ત્યાં જઈને કીધું કે ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. શું થઈ ગયું? કે કોઈ મહેમાન આવતો તો ગામના પાદરમાં, એણે રાજાના કુંવરને તરવાર મારી દીધી અને મારી નાખ્યો. હે કે હા. સુબો મંદોદર ખાન છે એ માનતો નથી કે ના ના ના, મેં ક્યાં કોઈનું ખોટું કર્યું છે, મારે ક્યાં કોઈની હારે વેર છે કે મારા દીકરાને મારી નાખે? અને એમાંય આજ તો ધૂળેટી જેવો પ્રસંગ છે, આજ તો પરબ છે, આજ તો સુખનો દિવસ કહેવાય, મારા દીકરાને કોઈ મારે નહીં. કે નહીં, અમે જોઈને આવ્યા છીએ ને એ વટે માર્ગું આવ્યો ને એને તમારા દીકરાને મારી નાખ્યો એટલી વાત થાય છે. ત્યાં અમુક માણસો છે એ લાશ લઈને આવ્યા ભાઈ દીકરાની, પોતાના દીકરાની લાશને લઈને આવ્યા ને લાશની સામે જોયું અને સુબાનો ભાઈ મગજ છે એ ધીરો ધીરો ફાટવા માંડ્યો ને તપેલ ત્રામા જેવી આંખો થઈ ગઈ કે હવે ગમે એ હોય આને છોડાય નહીં, મેં ક્યાં કોઈનું કાંઈ બગાડ્યું તું અને મારા એકના એક દીકરાને કાપી નાખ્યો. એવો વિચાર કરી અને સુબો છે એ બગાગ ધમ કરતી એમ કહેવાય છે કે રોજી ઘોડી હતી એ ઘોડી ઉપર પ્લાન્ટ માંડી અને ખુલ્લી તરવારે બાગરદા ધમા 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 કરતો ગામને પાદર જ્યાં ઓલો માણા હાલ્યો જાય છે એની બાજુમાં પોગવા આવ્યો. એટલે ઓલા માણસને ખબર પડી ગઈ કે વાહે ઘોડો આવ્યો છે, એટલે થોડાક ઉતાવળા પગલે હાલ્યો. એટલે સુબાને ખબર પડી ગઈ કે દાઢીવાળો માણસ છે, ચોણી અને પેરણ પહેર્યા છે, કડિયું પહેર્યું છે, એટલે આ ચારણ હોય એવું લાગે છે, પણ આ ઉતાવળો ભાગે છે એટલે મારા દીકરાને માર્યો તો હશે આને જ. એટલે થોડીક ઘોડી ઉતાવળી હાંકવાની જ્યારે વિચાર કરે છે એ વખતે ઓલો જે હતો એ હકીકતમાં ચારણ જ હતો. અને ચારણે એવો વિચાર કર્યો કે આ મંદોદર ખાનના હાથથી મરવું એની કરતા મારી ને મારી તરવાર છે એ મારા ગળે માંડીને હવે મરી જાઉં, આ મંદોદર ખાનના હાથે મારે નથી મરવું. બાકી હવે હું ભાગી તો હકવાનો નથી, કદાચ ભાગું તો ઘોડો આંબી જવાનો છે, એટલે એના હાથે મરવું એની કરતા પોતે જ મરી જાઉં એવો વિચાર કરીને તરવાર જ્યાં હજી ગળે લઈ જાય ત્યાં અહીંયા મંદોદરને ખાનને એવું લાગ્યું કે ઓહો, આ માણસ પોતાની હાથે આપઘાત કરવાનો વિચાર કરતો હોય એવું લાગે છે. આ ઘટના શું બની હશે કે એને મારા દીકરાને મારવો પડ્યો અને અત્યારે એ પોતે મરવા માટે તૈયાર છે અને પોતાની હાથે આત્મહત્યા કરવી છે. એટલે ઘોડો ધીમો પાડી દીધો, ઘોડો ઊભો રાખી દીધો અને હાથ કર્યો કે એ ભાઈ, એ ચારણ, ઊભો રે બાપ, ઊભો રે, તું તારા ગળે તલવાર નહીં મારતો હો, ઊભો રે ઘડીક. અને એ ચારણ છે એ ઊભો રહી ગયો અને મંદોદર ખાન છે, સુબો છે, એ એનાથી થોડોક દૂર ઊભો છે, કારણ કે મંદોદર ખાનને એવું લાગ્યું કે હું જો આની બાજુમાં જઈશ તો એ તરવાર પોતાના ગળામાં મારી અને મરી જાહે, પણ મારા દીકરાને માર્યો શું કામ એનું કારણ પહેલા જાણવું પડશે અને પછી હું આને મારું, એવો વિચાર કર્યો. અને પછી કીધું કે કોણ છો? કે ચારણ છું. કે મહેમાન છો આ ગામનો, દેવળિયાનો? કે હા, મહેમાન છું. કે ક્યાં જાઉં તું?
કે જાઉં તો તું મંદોદર ખાનને આંગણે. હે કે મંદોદર ખાનને આંગણે જાવું તું, તમે કોણ છો? ત્યારે મંદોદર ખાને નામનું આપ્યું કે હું ઓળખાણ પછી આપીશ, પણ મંદોદર ખાનને રાજમાં તમારે શું કામ જાવું તું? ચારણને પૂછે છે. એટલે ચારણે કીધું કે મારા છોકરા ભૂખ્યા ટળવળે છે, દેહમાં દુકાળ પડ્યો છે અને છોકરા ભૂખે ટળવળે છે ને આવવું તો નહોતું, પણ ચારણિયાણીના આગ્રહથી મારે આવવું પડ્યું ને એણે એમ કીધું કે આ નાના છોકરાઓની સામું તો જુઓ, આપણે તો બબે પાંચ પાંચ દિવસ ભૂખ્યા તરસ્યા કાઢી નાખશું, પણ આ છોકરાઓનું શું? એટલે મુઠ્ઠીભર બાજરો માંગવા આવ્યો તો. હે કે હા, કે મુઠ્ઠીભર બાજરો માંગવા આવ્યા હતા તો પાછા કેમ વળી ગયા? અને તેદી એ ચારણ એટલું બોલ્યો તો કે એક તો તૂટલ ફાટલ કપડાં હતા અને એક હારી જોડી કપડાની મારી પાસે હતી, એ ગામના પાદરમાં આવીને બદલાવી અને એમાં એ એક જ જોડી છે, એ તો મારે બે વર્ષ સુધી હાંકવી જોઈએ, ક્યાંક જવા આવવામાં એ નવા કપડાં મારે પહેરવા માટે એ મેં એ જોડી રાખી હતી ને એ જોડી ગામને પાદર આવીને મેં બદલાવી અને હામાં છોકરાઓ આવી ગયા અને મારા નવા કપડાં બગાડશે, પણ બીજા કપડાં લેવાની મારી પાસે ક્યાં તાકાત છે? છોકરા ભૂખ્યા મરે છે, એમાં બીજા કપડાં કેમ લઉં? આ તો સુબાની દાતારીની વાતો સાંભળી હતી ને એટલે અહીંયા ધક્કો થયો તો. હે કે હા, પણ ઘટના એવી બની કે નવા કપડાં પહેરીને હું આવતો હતો ને છોકરાઓ મને કલરવાળો બગાડવા માટે આવ્યા, એટલે મેં છોકરાઓને બીવરાવવા માટે તલવાર કાઢી અને મ્યાન વાળી, મ્યાન રાખ્યું હતું, તલવાર ખુલ્લી નહોતી કરી, છોકરાઓને બીવરાવતો હતો ને એમાં ડમરી એટલી ઉડી અને તલવારમાંથી મ્યાન ક્યારે નીકળી નીચું પડી ગયું એ મને ખબર ન રહી, અને તલવારમાંથી મ્યાન નીકળી ગયેલું એ મને ખબર નહોતી, અને એમાં આ રજવાડાનો મંદોદર ખાનનો એકનો એક દીકરાને એ તલવારની પીછી અડી ગઈ અને એ દીકરો મરી ગયો. એટલે મને એવું લાગ્યું કે હવે એ મંદોદર ખાનના દીકરાને માર્યો છે તો એની સામે હવે જાવું કેમ?
હવે ભલે મારા છોકરા ભૂખ્યા મરી જાય અને કાં તો સુબો આવીને મને મારી નાખે તોય મને હવે હું ફેર પડવાનો છે, કારણ કે મારા છોકરા ભૂખે મરે છે એ જોઈને હુંય મરી જ ગયો છું. હવે આમાં મરવામાં બીજું કાંઈ બાકી રહ્યું નથી. ચારણે પોતાની વેદનાની જ્યારે વાત કરીને ત્યારે સામે સુબો ઊભો તો એણે ઓળખાણ નહોતી આપી, પણ હજી તો વાતચીત હાલે છે ત્યાં તો આખું ગામ છે, દેવળિયા આખું ગામ છે ને, એ ગામ તરવાર્યું ધારિયા જે કાંઈ પોતાની પાસે હથિયારો હતા એ લઈને આવ્યા કે હાલો જો હામો ઊભો છે, મારો મારો એમ કરતા કરતા આખું ગામ છે એ સુબાની સાથે ભળવા માટે આવ્યું અને નક્કી કર્યું કે એના કટકે કટકા કરી નાખવા છે કે જેણે આપણા મંદોદર ખાનના દીકરાને માર્યો છે ને એના કટકે કટકા કરી નાખવા છે, એવો વિચાર કરી અને આખું ગામ આવેલું ભાઈ. અને ઈ સુબો જોઈ ગયો મંદોદર ખાન કે ઓહો આખું ગામ આવે છે. એટલે ચારણને કીધું, પોતે ઘોડેથી નીચે ઉતરી ગયો સુબો. એ મંદોદર ખાન છે એ ઘોડેથી નીચે ઉતરી અને કીધું કે હાંભળ ચારણ, અહીંયા ઓરો આય. હે કે ઓરો આય બાપ. અને ચારણ ધીરા ધીરા ડગલા માંડતો માંડતો ઓરો આવ્યો અને વિચાર કર્યો કે આ સુબો આજ તરવાર, આજ આ જે અહવાર છે એ મને મારી તો નાખશે જ, એ તો પાકું છે, પણ હવે જે થવું હોય થાય, માતાજી લાજ રાખે એવું વિચાર કરીને ચારણ છે ધીરા ધીરા ડગલા માંડતો માંડતો આ સુબાની પાસે આવ્યો. એટલે સુબાએ કીધું કે ચારણ, આ મારો ઘોડો છે, એ લઈ અને ઝટ નીકળી જા. હે કે શું વાત કરો છો? કે ઝટ હવે નીકળી જા આ ઘોડો લઈને. કે કાં કે પાછળ જો ગામ આયલું આવે છે, હમણાં તારા નાના નાના બોટી બોટી જેવડા કટકા કરી નાખશે, માટે તારા જીવને બચાવીને ભાગી જા બાપ ચારણ, ભાગી જા, હવે નીકળી જા. કે તમે કોણ છો એ તો મને કહો. કે ઈ ઓળખાણ હું હવે પછી આપીશ, પણ તું પેલા ભાગી જા. અને એ સુબાની ઘોડી ઉપર ચારણ અસવાર થઈને બગાક ધમ કરતી એ ઘોડી છે એ વાયુ વેગે જેમ નીકળી જાય એમ નીકળી ગઈ. અને સુબાએ પોતાની પાસે જે તરવાર હતી એ આઘેર કોઈ ભાળે નહીં એમ ઘા કરી દીધી. અને ત્યાં આ ગામ છે આવી ગયું અને કીધું કે મહારાજ ક્યાં ગયો ચારણ, ક્યાં ગયો ઓલો મહેમાન? અને તેથી મહારાજે સુબાએ એટલું કીધું તું કે ઈ જે મહેમાન હતો ને એ તો બહુ બળુકો હતો, એણે તો મને હરાવી દીધો, મારી ઘોડી લઈ ગયો ને તરવારે લઈને વયો ગયો. હે કે હા. અને તેથી ગામ ઓળખી ગયું હતું કે મહારાજ તમે અમને રમાડવાની વાત ન કરો, કારણ કે તમારો જીવ જ એટલો ઉદાર છે કે તમારા દીકરાને કાપી નાખ્યો છતાંય તમે એનો જીવ બચાવીને તમારી ઘોડી આપીને મોકલી દીધો. વિચાર તો કરજો, પોતાના એકના એક દીકરાને જેણે કાપી નાખ્યો હોય એને જ પોતે બચાવી લઈને પોતાની ઘોડી આપી અને મોકલી દે, એની ખાનદાનીની હું વાત કરવી, એની દાતારીની હું વાત કરવી. અને ચારણ છે એ એમ કહેવાય છે કે તેદી ઘોડે અહવાર થયો અને ઈ આ મંદોદર ખાનના વખાણ કરતો કરતો ગયો, પણ ભગવતીઓને એમ કહેવાય છે કે પ્રાર્થના કરતો ગયો કે આવડ ખોડંગ આવે આવે મોગલ મચરાળી, માતંગ આવ મેલડી જાગ જ્વાળા ડાઢાળી, અંબે કર્નલ આવ આવ બહુચર ઉરબાળી, હાલી આવે હિંગોલ ગેલ રાજલ મહાકાળી. હે ભગવતી, તે આજ લાજ રાખી હો, જેમ મારી લાજ રાખીને એમ આ મંદોદર સુબાની લાજ રાખજે, અને જે માણસે મને જીવ બચાવ્યો છે એની લાજ રાખજે. એ સમય જતા એ ચારણને પછી ખબર પડી હતી કે જેનો દીકરો મારા હાથથી કપાઈ ગયો ઈ જ, અને જેણે મને ઘોડો આપીને મારો જીવ બચાવી લીધો તો એ પોતે જ સુબો હતો. એ ખબર પડ્યા પછી એના માટે તો ઘણા બધા ચારણે દુહા પણ લખ્યા હતા. એટલે આપણને એમ થાય કે રંગ કોને દેવો? પોતાના દુશ્મનનો જીવ જે બચાવી દે, પોતાનો ઘોડો જેને આપી દે, એનું નામ આ ધરતીના રત્નો કહેવાય. એટલે જ મારે કહેવું પડે છે કે ધન્ય ધરા સોરઠ બલી રમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા.